ગરબાડા તાલુકાની ઝરીબુઝર્ગ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે નર્મદાબેન કમલેશભાઈ માવીએ શાનદાર જીત મેળવી છે. આ જીતની સાથે તેઓ બીજી વખત સરપંચ બન્યા છે. તેમને કુલ 3930 વોટ મળ્યા, જેને કારણે તેઓ 1714 વોટોની બહુમતી સાથે વિજેતા થયા છે. તેમના હરીફ ઉમેદવાર વંશિતાબેન દિનેશકુમાર ગણાવાને 2216 વોટ મળતા તેમની હાર થઈ છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક. જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા તાલુકામાં યોજાયેલી અડા ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી અને બે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીની મતગણતરી નવા ફળિયા ખાતે મોડલ સ્કૂલ ઉપર ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા વચ્ચે યોજાઈ હતી, જેમાં ઝરીબુઝર્ગ ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર થતાં ઝરીબુઝર્ગ ગ્રામ પંચાયતના સરપંચ પદે નર્મદાબેન કમલેશભાઈ માવીએ શાનદાર જીત મેળવી છે. નર્મદાબેનને કુલ 3930 વોટ મળ્યા છે, જેને કારણે તેઓ 1714 વોટોની બહુમતી સાથે વિજેતા જાહેર થયા છે. આ જીતની સાથે તેઓ સતત બીજી વખત સરપંચ બન્યા છે અને તેમના પરિવારમાંથી સરપંચ તરીકે સતત ચોથી ટર્મ છે. ઝરીબુઝર્ગ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે નર્મદાબેન કમલેશભાઈ માવી વિજેતા થતા તેમના સમર્થકોમાં તથા ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી અને તેમની જીતને વધાવી લીધી હતી. નર્મદાબેન કમલેશભાઈ માવીએ ઝરીબુઝર્ગ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ભવ્ય જીત મેળવવા બદલ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.